હાય ગાઈઝ, આજ તો આજે અમે 500 પાટણ SB Hindustani ટીમને મળવા માટે નીકળી ગયા છે. સાથે છે સુરભા, વિશાલભા, રાહુલ કાકા, સાગરભા અને હું પોતે. તો હવે અમે પ્રયાણ કરશું પાટણ તરફ, તો અમારી સાથે બ્લોગમાં બનાવી રહેજો.
તો એ મારા વિશાલજી આવી ગયા છે. હવે આપણે અહીંથી નીકળવાનું હો, તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો.
કટ કટ જ લેવાય ને, એવું ના બોલશો, બ્લોગમાં આવી જશે ને. કાંચા વિશાલ છે ને, માયુસ લાગે તો ફેસ ઉપર રોનક નહીં લાગે.
હું નામ હોવાનું?
તો હવે આપણે અહીંથી નીકળી જઈએ. આ આપણો અમદાવાદ મહેસાણા હાઈવે અને આપણે પાટણ જવા નીકળ્યા છીએ SB Hindustani ટીમને મળવા.
હું કરજો બે જણા.
તો વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો.
અડીએ ચડીએ પબ્લિક.
રસ્તાની મજા, જે સારો નજારો આવશે એ અમે તમને વિડીયો શૂટિંગમાં લઈ લઈશું. લાસ્ટ સુધી જોતા રહેજો.
બીજું હોય નકર તું હોય.
આપણો વચ્ચો વચ તો નહીં રોડના પેલી આવે ગાડી.
ઈવન જવા જ નહીં દેવા.
જવા દો.
અમે જઈએ.
તુમ દોનો કી.
વિશાલ ગારો બોલો તમે બધા ચો. હું ફેકમ ફેક કરી વિશાલ.
વિશાલ આવી ગયો.
હજુ 2 કિલોમીટર બધા આપણા અંદર.
કોકને વસ્તુ ના મળતી. હા, હારી હારી, આ તો કે બીજું.
પણ
આ મેચ રમવા આવી એ રહ્યા, સરસ. જાજે સાગર.
સ્વામી સ્પા.
જાજે આગળ.
આ રેનોલ્ટ વાળું પેલું વાળું.
એ હરિપાઠ સ્ટોલ તો આ બતાવો પહાડ.
ચક્કુ દાદા.
હા.
બહાર બતાવો, બહાર બધા તો વાર લો પછી. ચો.
મોટું બોર્ડ હલે.
હરીનો એસબી.
હા, પણ પેલું મોટું બોર્ડ આવવાનું એ ચોક. હા, એનો જ રસ્તો હલે.
ઓય, આ અલ્ટુમ પાછળ મૂકી દો.
હા, એનો SB શોપિંગ. અલે, પેલું મોટું બોર્ડ આવવાનું ચી જગ્યામાં આવ્યું તાર? આ એનો રસ્તો ઈ પેલો વિડીયો ઉતારી રહ્યા. આ એ હા.
આ બીજું છે દાઈ તાર.
રિયલમાં જાય છે.
એ ઓરિજિનલ હલે એ.
અને આગળ બાગર મૂકી દો, ચાલો.
પીબી પેલું યુવાનું પીબી પેલું બનાવ્યું તું એ છે. પીબી ટ્રેડર્સ હલ્યા એ નહીં.
એમનો પેલું પેલું રહ્યું ને.
ટ્રેડર્સ બનાવ્યું.
કૂતરું.
થોડી દબાઈ કરો.
તો અમે આવી ગયા છીએ એસબી શોપિંગે. હરિભાની ચા એન્ડ પાર્લરે આવી ગયા છીએ. જોઈએ હવે ચા બા પીએ. હવે પહોંચી ગયા ડાયરેક્ટ ઉપર એસબી સ્ટુડિયો જોડે, SB શોપિંગ. અને મારા રાહુલભાઈ ફોટો પડાવે. હરિભા જોડે રાહુલભાઈએ ફોટો પડાવી.
પડાવ હોય તો બોલ, નકર ઉપર જઈએ.
પીવાનું.
મારા વિડીયો રેકોર્ડ ઉતારી કે નહીં?
આર્યું આર્યું જે વાઘુભા ઘર આવી ગયું. એ રીત ચમ કામ છો સાગર?
ગલ્લો.
ઓ ઓ, આ રહ્યું વાઘ.
એ નહીં લ્યા, આ નહીં ઉપર બતાડો, હું ખૂણા ઉપર જ છે. આ કાન જો આવ્યો ને, હવે આગળ છે હવે.
એ તો બોલ બોલ ના કરી વિડીયો ઉતારી.
આ રહ્યો રસ્તો. હા, બસ કોઈ આ રહ્યો જો વાડો.
અરે નો તો
નહીં લે લ્યા, આ વાડો.
ફોટો.
અરે આપણા જેવો ફોટા પડવા.
હોવે. રવિવાર આ નાય મળી ગયું. જો આ પેલું મંદિર હરિભાઈ ચા સાગરની ગાડી પડી છે.
ગાડી ગાડી બધી પડી.
ગાડીઓ સાગર જાય ને જો આ પેલી પેલી પડી. આ સ્કોર્પિયો રહી જો આ નવી.
પડી બધી પડી.
પછી થારા યા.
9થી 12 નો સમય છે મળવાનો.
આ જો પેલા કાકા ગલ્લો આવ્યો.
અરે બધો એવો ઘરનો વિડીયો ઉતાર્યો ને આપણે શૂટિંગ લઈ લ્યો.
ચાલો છો.
આ બધી સાગર બધી ગાડીઓ ઘેરી જોવા નેક્સન બધી. આ હરીફાની હે? ના, સોર સોર હે યુવાન તો કઈ ના ફૂમતાજી તો વરના હાલ્યા.
ઘેર જ હશે.
અરે બના.
એ નહીં, આ તો વેન્ટ્રો બીજી. જો આર્યું ઘર હરીફા આર્યું પેલાનું આર્યું જો વાઘુભા.
આ વાઘુભા ઘર
આર્યું.
તો ડાબડી મોટો, તો ડાબડી મોટો, ડાબડી મોટો તો ફૂકલો.
આર્યું, હા, એર્યું સમજ્યું.
મળ્યું લાગે લે.
તો નહીં ઉતારી હોય એની વિડીયો આજે. ઈવાનો ઓરિજિનલ ઘર છો એટલે પેલો લાઈનમાં તો એ.
હા, હેલો કલે.
યાર.
એ જ્યો તો ખરો પહાડી યાર.
હા હા, હવે સાગે જો
આવી ગયા.
સોરી, અમે એક લેડીઝ ને વિડીયો મળી લીધી.
આ બધી લઈ આવે એટલે આગળ. રકમ તો વાઘજી નહીં એ તો મારી.
ના, અમે તો એક નહીં.
મારે તો પેલાનું ઘર જ. એટલે એ બંધ કરો કે યાર. ઓરિજિનલ ઘર તો એના ખેતરમાં બની બધું હાલ.
એ ઉપના ઘરે એક
આ સરપંચનું કરો.
હેડિંગ પેલા બધા હેડિંગ.
એકન ઊભું રાખીએ તે આપણે એકન જઈએ સાગર, એકન ઊભી રાખો.
ત્યારે પબ્લિક બળી ના મતલબ જવા.
પાર્લર જી, પાર્લર યાર, પાર્લર જા, રાખો, લઈ લો.
આ વિડીયો વધારે બનાવવા ગયા.
આગળ પાર્લર ઉપર, પાર્લર.
બધા આપણા જેમ મળવા જાય ને.
નેક્સોન પર જો આવી ગયો.
એ તો પેલી
ઉતરવું કઈ ગાડી?
પાર્લર ઉપર, પાર્લર આગળ, પાર્લર.
ઓલા ઉતરવું હશે આગળ.
આરે ગાડી આવે
હમ.
હા.
ખાલી ઇકો નહીં દેખાતી, બીજી બધી. પેલી સ્કોર્પિયો નહીં.
ઇકો યાર.
આ ઇકો પડી ગઈ.
આટલો બધો સાગર.
સાગર સાઈડમાં કરો કે.
હા, એ બંધ આવે.
હરીભાઈ છે. અરે લે, ગાડી તો હ.
બધી પડી હતી.
એ યાદ નહીં.
બોલ.
પાણી ના પીવાય.
તો વિડીયો બોલે.
બોલે ને.
લાલભાઈ એકલા.
એ ધોઈ ધોઈ.
નાખી ના દોય. ધોઈને આલ દેશી.
આ બધા પેલા હોટલમાં વધેલું કરી.
તો મિત્રો, ટીમના અમને કોઈ મેમ્બર મળ્યા નહીં, તો અમે બજારમાં નાસ્તો પાણી કરવા અને અમે પિક્ચર જોવા જવાના છીએ, તો મળીએ આગળ.
બીજા કસ્ટમરને પેલું કોથમીર નાખે. એવું જ હતું, વેસ્ટ ના કરી અને ચા મળશે? ચા
કે આવી જોવા ખબર?
બાપુ, આપણે ટિકિટ અત્યારે લીધી ખાલી જોયું.
કલર ના દેખાય.
કોઈ નહીં.
હા.